सिचुएशन तो यह है कि अभी यहाँ से जो प्रत्यक्षदर्शी उनसे हमें जानकारी मिल रही है कि अंदर कोई फंसा नहीं है, फिर भी हम लोग प्रिकॉशनरी बेसिस पे हमारा रेस्क्यू ऑपरेशन चल रहा है, सर्चिंग ऑपरेशन चल रहा है।
क्या क्या इक्विपमेंट्स लगाए गए इसके ये जो मलबे को हटाने के लिए?
अभी यहाँ से हम जेसीबी के थ्रू जो मलबा जो हटाया जा रहा है, साथ में हमारी टीम भी वहाँ पर कंटिन्यूस फोकस में उसमें कंटिन्यूस आई हमारा वो कंसंट्रेशन है उसके ऊपर में कि कहीं कैजुअलिटी तो नहीं मिले। जैसे वो कोई मिलता है, वैसे तो है नहीं ऐसा पता चल रहा है, अगर मिलती है तो हम उसको तुरंत ट्रांसपोर्ट कर देंगे।
बाजू में भी काफी लोग रह रहे हैं, उनको कुछ एवैक्यूएट करने वाले हैं क्या? ऐसा लग रहा है आपको कि करने जैसा है? क्योंकि एक भाग जो गिरा है तो अन्य को भी सपोर्ट नहीं है इसके लिए।
अभी जो है बिल्डिंग डिपार्टमेंट के थ्रू जो है उनको जो भी प्रिकॉशनरी मेजर्स है वो उनको बताए जाएंगे।
क्या लग रहा है आपको? आपको देखते हुए क्या लग रहा है, बाजू में जो लोग रह रहे हैं उन लोग को इवैक्यूएट किया है, बाहर निकाला है?
उन्होंने खुद के सेफ्टी के लिए उन्होंने खुद भी इवैक्यूएट हो जाना चाहिए। वैसे हमारी टीम ने उनको पहले ही इवैक्यूएट कर दिया है और अभी अगर मैं कहूँगा कि वहाँ पर कोई अभी नहीं जाना चाहिए।
હમણાં અમને એટલું ખબર છે કે અંદર કોણ છે, શું છે, એને બચાવવા માટે કરી રહ્યા છે. એકચ્યુઅલ આ દુકાનો નથી, આ રેસિડેન્શિયલ ઝોન છે, પણ એવું ખબર પડી છે કે ત્યાં રિનોવેશનનું કામ ચાલતું હતું અને જો કે 5 વાગ્યા પછી તો રિનોવેશન પણ બંધ થઈ ગયું છે, પણ હમણાં 10 વાગ્યા કોલપ્સ થઈ ગઈ છે. એટલે તમે જુઓ છો કે કોર્પોરેશન, ફાયર બ્રિગેડ, પોલીસ અને બધા સિવિલના બધા લોકો આવી ગયા છે. હજુ સુધી તો કોઈ જાનહાનિ થાય છે એવું કંઈ ખબર પડતી નથી, પણ ભગવાન કરે કે કોઈ હોઈ ના શકે તો સારું છે.
આ ભીમ ઊભા કરવામાં આવ્યા છે, શું લાગી રહ્યું છે?
શું
આ ભીમ જે ઊભા કરવામાં આવ્યા છે કે કન્સ્ટ્રક્શન કઈ ચાલે?
સ્ટ્રક્ચર આમાં લોકોને મન ફાવે એ રીતના કેટલાય લોકો આ કરતા હોય છે, તો આવો અનુભવ લઈને એવું જોવું જોઈએ, કારણ કે હાઉસિંગ બોર્ડે જે તે વખતે રેસિડેન્શિયલ ઝોન હોય છે, પણ કેટલીક વાર કોમર્શિયલ બનાવવા માટે આવા લોકો બહુ જ એવા મકાનો એવા છે કે કારણ કે મધ્યમ વર્ગ છે, લોકોની પાસે ના હોય એટલે કરે છે, પણ કરવું જોઈએ, પણ એને યોગ્ય સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવીને આવું કોઈ કરવું જોઈએ. કોઈ પણ ગમે તેવા લોકો પાસેથી ગમે તે રીતના બે કે જે તોડી નાખે તો કદાચ એવા સંજોગોમાં આવું થઈ શકતું હોય છે.
બાજુમાં પણ ઘર આવ્યા છે, ઘણા લોકો પણ રહી રહ્યા.
હા, એટલે એ લોકોનું કહેવું છે કે 4-5 લોકો હતા, નીકળી ગયા હતા, એ પોતે પણ નીકળી ગયા છે. જેવો અમને ખબર પડી, ફાયર છે, પોતાની અમારી એમ્બ્યુલન્સો છે, પોલીસ છે, બધા જ લોકો અને અહીંના સ્થાનિક લોકો પણ બધા જ લોકો મદદે પહોંચી ગયા હતા. એટલે ભગવાનનો સદનસીબ કે હાલ તો હમણાં કોઈ દેખાતું નથી કે કોઈને ઇન્જરી થઈ છે.